હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પ્રેરિત પેનલના ઉમેદવારો સાથે આપણે વાતચીત કરવા માટે આવ્યા છે. આપણા સાથે સચિન જીઆઈડીસીના સેક્રેટરી મયુરભાઈ ગોળવાળા જોડાયા છે. મયુરભાઈ, શું લાગી રહ્યું છે, આ વખતે તમે લાલભાઈ પર ફર્સ્ટ ટાઈમ ચૂંટણીમાં ઝપલાવ્યા છો, શા માટે?
હું લાલભાઈમાં છેલ્લા 10 વર્ષથી સાંજે એક્સરસાઇઝ કરવા આવું છું. હવે અત્યારે મેં જોયું કે લાલભાઈની જ્યારે ચૂંટણી છે તો અહીંયા બધા બહુ ખોટા કામો થઈ રહ્યા છે અને એ ખોટા કામની સામે લડત આપવા માટે જ હું અહીંયા ચૂંટણીમાં ઊભો રહ્યો છું. અને હું જે પેનલમાંથી ઊભો રહ્યો છું તે લોકોની ટેગ લાઇન છે સાફ નિયત સહી વિકાસ, એમાં જ એ લોકોનું કામ દેખાઈ આવશે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે કોઈપણ વ્યક્તિની કામ કરવાની નિયત હોવી જોઈએ. ખાલી માત્ર સભાસદોના વોટ લઈ અને ખુરશી પર આવીને બેસી રહેવું એ યોગ્ય નથી. એટલે મારી તો દરેકે દરેક સભાસદોને બે હાથ જોડીને અપીલ છે કે જે લોકો કામ કરવાના છે, જે આ ક્લબને ડેવલપમેન્ટ અને ગ્રોથ તરફ લઈ જવાના છે, તો તેવાને જ મત આપો અને અપાવી એને જંગી બહુમતીથી જીતાડો.
મયુરભાઈ, સામે પક્ષનો એવો પણ આક્ષેપ છે કે કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરે આ લાલભાઈ સ્ટેડિયમ ઊભું કર્યું છે અને હેમંતભાઈને બેસાડનાર પણ કનૈયાભાઈ જ છે, તો તમે હેમંતભાઈની પેનલમાં ઊભા છો, પરંતુ કેટલાક આક્ષેપો સામે પક્ષવાળા કરી રહ્યા છે, એ વિશે તમારું શું?
આજે ચૂંટણી આવે એટલે આક્ષેપો તો થવાના જ છે. અરે વાત એ છે કે કનૈયાભાઈએ હેમંતભાઈને બેસાડેલા હતા, તો એ શું કામ બેસાડેલા હતા? એટલા માટે બેસાડેલા હતા કે કનૈયાભાઈને લાસ્ટ ટાઈમ 2021ની ચૂંટણીમાં ફિલિંગ આવી કે હું પરિવર્તન પેનલની સામે અમારી સ્ટેડિયમ પેનલ ધોવાઈ જવાની છે, એટલે એમને માસ્ટર સ્ટ્રોક રમી એમના હેમંતભાઈનું માસ્ટર કાર્ડ બહાર કાઢી અને એમને એમની સાથે લીધા. અને ત્યારબાદ એ જ હેમંતભાઈ છે કે જે છેલ્લા 4 વર્ષમાં તેમના જ નેતૃત્વમાં આટલું બધું ક્લબનો ગ્રોથ થયો અને ક્લબના મેમ્બર્સોને સારામાં સારી સુવિધા મળી રહેલી છે.
કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર પ્રેરિત પેનલમાં મયુરભાઈ એવા પણ આક્ષેપો કર્યા છે કે હેમંતભાઈની દીકરીએ જે પેનલ બનાવી છે ને એમાં બિન અનુભવી લોકોને જાણી જોઈને લેવામાં આવ્યા છે, કારણ કે તેમની પેનલ બનતી નહીં હતી, તેવું પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. તે વિશે તમારું શું કહેવું છે?
હા, જે આક્ષેપ છે તે તદ્દન પાયા વિહોણો છે. ચાલો આપણે એ લોકોને માની લઈએ કે એ લોકો બહુ અનુભવી છે, તો અનુભવી છે તો એ લોકોએ આજ દિન સુધી ક્લબના મેમ્બર્સ માટે કામ શું કર્યું? તો એવો અનુભવ કામનો શું? આજે બિન અનુભવી જે લોકો છે તે લોકો ખરેખર કામ કરીને બતાવશે અને જે બી મેનિફેસ્ટો આપ્યો છે તેની પર વર્કઆઉટ કરશે અને સાચી દિશામાં ક્લબને સુરત ખાતે ગ્રોથ કરીને બતાવશે.
મયુરભાઈ, આ એક તમે તમારા પેનલમાં એક સહી વિકાસ સહી નિયત એવું કંઈ સૂત્ર આપ્યું છે, એનું શું કારણ?
એકચ્યુઅલી અમે જ્યારે પેનલ અમારી બની અને જ્યારે મેમ્બર્સને એક મેસેજ આપવાનો હોય તો ત્યારે અમારો એક ટેગલાઇન હતી, સાફ નિયત સહી વિકાસ. તો તે મેમ્બર્સને જણાવી જાય છે કે આ લોકો કામ કરવાના છે, બાકી કોઈ વિવાદમાં માનતા નથી અને કોઈની ઉપર ખોટી ખોટી આક્ષેપબાજી કરશે નહીં.
આ હતા મયુરભાઈ ગોળવાળા. તેઓ સચિન જીઆઈડીસીના સેક્રેટરી પણ છે અને હાલમાં હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલના ઉમેદવાર છે. તેમનું કહેવું છે કે અમે જંગી બહુમતીથી આ પેનલમાં જીતીશું. કેમેરામેન જાગૃત સાથે વહાબ બેલીમ.